તળાજા મામલતદાર કચેરી ખાતે kycના કામ માટે આવતા અરજદારોને ધર્મના ધક્કા ખવડાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે લોકોએ રોષ વ્યક્ત કર્યો. ગુજરાત સરકારે kycનો નિયમ લાગુ કર્યો છે, જેને લઈને અરજદારોની કચેરીઓમાં ભીડ જોવા મળી રહી છે અને મામલતદાર કચેરી ખાતે પણ દરરોજના માટે મોટી સંખ્યામાં અરજદારો પોતાના કામકાજ માટે આવે છે. ત્યારે આજે સવારે નવ વાગ્યાના આસપાસના સમય દરમિયાન અહીં વહેલી સવારે કડકડતી ઠંડીમાં આવેલા અરજદારોએ રોષ વ્યક્ત કર્યો હતો. અમુક વ્યક્તિએ જણાવ્યું હતું કે વહેલી સવારે પાંચ વાગ્યે આવ્યા હોવા છતાં પણ ટોકન આપવામાં આવતા નથી અને ખોટી રીતે ધર્મના ધક્કા ખવડાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે અહીં અરજદારોએ તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો.
ગોરધનભાઈ એચ ચાવડા, ગામ પિંગળી. અમે અહીંયા પાંચ વાગ્યાના વહેલા આવેલા છીએ. ચાલીસ ટોકન લેવાનું આવડા કહે છે, એની જગ્યાએ દસ ટોકન લીધા છે અને બાકીના એમ કે કાલ. તો અમારું કહેવાનું એવું છે કે તો ચાલી હજી તમે લઈ લો અને કાલ પેન્ટિંગમાં મૂકી દો, અને અહીંયા જે બોર્ડ તમે મારેલો છે ત્યાં કાલની રજા મૂકી દો, એટલે કાલ કોઈ હેરાન ન થાય. અત્યારે આ વિદ્યા વિદ્યાર્થીઓને જ લઈને આવ્યા છીએ. કાલે સવારે આ વિદ્યાર્થીઓને સાહેબો ભી કરે છે કે તમે kyc કરાવો, kyc. હવે અહીંયા આજે અમારો પાંચમો ધક્કો છે.
એટલે તમે આજે આવેલા છો કે કાલના?
કાલે આવ્યા હતા, કાલે એમ કીધું કે ચાલીસ ટોકન લેવાઈ ગયા છે એટલે અમે વૈયા ગયા.
હમ.
હવે અત્યારે આજે અમે પાછા પાંચ વાગ્યાના આવીને બેઠા છીએ, ત્યારે આજે અમને એવું કહેવા મળ્યું કે તમારા ત્રીસ ટોકન જમા છે અહીંયા, એટલે તમને દસ લેવાના છે, પેન્ટિંગમાં પડ્યા છે ત્રીસ. તો અમે એવું કહીએ છીએ કે તમારા ચાલીસ ટોકન જે પેન્ટિંગમાં મૂકી દો અને આજે તમારું બોર્ડ મારેલું છે ત્યાં કાલની રજા મૂકી દો, એટલે કાલે હેરાન ન થાય કોઈ માણસ.
વારો હવે નહીં આવે, કાલે આવજો.
કેટલા દિવસથી આવો છો?
કેટલા દિવસના ધક્કા ખાય ભાઈ, જ્યાંનું આ દિવાળી મોરના તો ધક્કા ખાય જ છે.